આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું નવરી થઈ ગઈ છું, દસ વાગી ગયા છે અને મમ્મી ને પપ્પા અયોધ્યા ને કાશી વિશ્વનાથ ગયા છે. ત્યાં હું આવી ગઈ છું મારી મમ્મીની ત્યાં. માસી આવી ગયા છે, આવી ગઈ એમ ને મારી પહેલા. જય શ્રી કૃષ્ણ, કેમ છે?
તને કેમ છે?
સારું, એકદમ સરસ. અમારા ભાભી, અમારા ભાભી શું કામ કરશો?
આવો.
હા, આવ્યા જો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરશો તું?
હવે રસોઈ બનાવવાની તૈયારી કરું. હમણાં બધા આવી જાય પછી પછી ઘડીક ટાઈમ ખોટી થાય.
હા, એ વાત સાચી તારી. તો હું નહીં ને, હું મમ્મીને ને લેવા જાઉં છું સ્ટેશને, હું ને લાલો બી.
હા, જય આવે છે?
હો માસી, હું હા જઈ આવે. તો હાલો અમે જઈએ છીએ મારા મમ્મીને ને પપ્પાને લેવા સ્ટેશન. ચેષ્ટા ને મીત, સોરી ચેષ્ટા ને જય, એ બે ભાઈ ને ભાઈ બે ભાઈ બહેન તો આમ ઉત્સાહ હમાતો નથી. હવે જો આ મારા મમ્મી ને પપ્પા જાત્રામાં ગયા તા, બધા એ સાથે ગયા તા, એ આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાને. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. નહીં નહીં, શું બનાવ્યું છે? રીંગણ ભરીને શાક, દાળ ને ભાત ને આમાં ખમણ વઘાર્યા છે. પછી હું રોટલી વણતી જાઉં છું, નહીં ના ગરમ ગરમ રોટલી બનતે બનાવતી જાય છે. કાનીના અહીંયા જયભાઈ ખાય છે ખમણ.
હા.
કા જય? મારી મમ્મી નાહી ધોઈને રેડી થઈ ગઈ છે, હવે બેહી ગયા છે.
હા હો, નવાઈ ગયું.
હવે ઠાકોડો વગર મારા પપ્પાના ઘરેથી આવી ગઈ છું હું. બપોરે જ આવી ગઈ હતી. છોકરાઓને સ્કૂલે જવું હોય, મમ્મી તો કાંઈ છે નહીં, નહીંતર વળી રોકાઈ જઈએ આપણે. અને પાછા મારે એક વાઘા તેને આપવાના હતા, તે વાઘા હવે પૂરા થઈ જવા આવ્યા છે. અને ચેષ્ટુ અહીંયા હોમવર્ક કરી રહી છે. કા ચેષ્ટા?
ચિત્રકામનું હોમવર્ક કરે છે.
હા, સ્ટાર મેં દોર્યો.
સરસ.
અને આ ક્રિસમસ ટ્રી છે, એમાં હું કલર પૂરશું.
હમ ચેષ્ટુને છે ને લખવાનું કે કલમ એબીસીડી હોય ને એને કરતાં એને ચિત્ર તો વધુ ગમે. એ લેસન હોય ને તો કોઈ વાતે પૂરું ન થાય. કાં ચેષ્ટા, ચિત્ર હોય તો ફટાફટ પૂરું થઈ જાય.
હમણાં જો સ્ટારમાં પૂર નાખ્યું ને એને લાકડા કલર પૂર નાખ્યું એટલે કમ્પ્લીટ મારું ઝાડ.
હમ ઝાડ છે.
ચોરી ચોરી બોલી ગઈ ક્રિસમસ ટ્રી.
Christmas tree. અને શરદી થઈ ગઈ છે ને તને
હા,
ચોકલેટ ખાઈ ખાઈ?
<laughs> એમ તો જલ્દી થાય ને.
એવું છે?
હા,
તોય તું ખા ને. એમ નહીં, તને ખબર હોય ચોકલેટ ખાય શરદી થાય તોય કેમ ખા?
એમ મને બહુ ભાવે.
હમ ચોકલેટ તો કોને ન ભાવે. અને જેષ્ઠ, આજ સાંજે જયેશ અંકલનો ને એનો ફોન આવ્યો હતો કે મેરેજ એનિવર્સરી છે ને તે કે આપણે બહાર જવું છે.
હા, મેં તો કપડાં નાઈટ લીધું, કીધું નહીં કયે.
કાંઈ નહીં, હમણાં જ ફોન આવ્યો.
ખાતી હતી ચાલો ને.
હમ
બધું હાવેતી હતી હું.
એવું છે? કાંઈ નહીં, તું બીજા કપડાં પહેરી લેજે પછી.
એસા.
મીત આવી ગયો છે, હવે ખાવા બેઠો છે. ડ્રેગન ફ્રૂટ ખાવું તારે?
હા.
તો હાલો એને હું કટિંગ કરી દઉં. અમારે સાંજે બહાર જવું છે તો હું મારા વિડીયાને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.